ચોવીસ કલાકમાં આપની સાથે હું છું મિત્તલ.
શહેર શતક સાથે હું છું આપની સાથે દીક્ષિતા. શરૂઆત કરીશું તે પહેલા બ્રેકિંગ ન્યૂઝ. GST કૌભાંડમાં ભાજપના MLA Bhagwan બારડના પુત્રની પૂછપરછ કરવામાં આવી છે. Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે એક પત્રકાર સહિત ચાર આરોપીઓની ધરપકડ કરી છે. પત્રકાર મહેશ લાંગા સહિત ચાર આરોપીઓની કરવામાં આવી છે ધરપકડ. ભગવાન બારડના પુત્ર અજય બારડને પૂછપરછ બાદ મુક્ત કરાયો છે. મહેશ લાંગા, જ્યોતિષ ગોંડલિયા, અબ્દુલ કાદર, એજાજ માલદારની ધરપકડ કરવામાં આવી છે. ખોટા દસ્તાવેજના આધારે ધ્રુવી એન્ટરપ્રાઇઝ નામની કંપની બનાવી હતી. અન્ય કંપનીઓએ આઠ કરોડના બિલ બનાવ્યા હોવાનું પણ સામે આવ્યું છે. તો ધ્રુવી કંપનીના બસો કંપનીઓ સાથે આર્થિક વ્યવહાર પણ મળી આવ્યા છે. અન્ય કંપનીઓમાં કરોડોના બોગસ બિલિંગ થયું હોવાનું પણ સામે આવ્યું છે.
ધ્રુવી એન્ટરપ્રાઇઝ નામની કોઈપણ કંપની હયાત નથી, એ એક શેલ કંપની છે અને એને જે જેને પ્રોપરાઇટર કે જેમના નામ છે એજાઝ ઉર્ફે માલદાર, જે ભાવનગરના રહેવાસી છે, અને અબ્દુલ કાદર જૈનમિયા કાદરી એ પણ ભાવનગરના રહેવાસી છે. આ જે એજાજભાઈ જે છે એ ઇલેક્ટ્રિક પેનલ બોર્ડનો વેપાર કરે છે અને અબ્દુલ જે કાદર છે એ શેરડીના રસ કાઢવાનો જે વેપાર કરે છે અને ગાદિયા તકલાનો સિઝનેબલ વેપાર કરે છે. આ ધ્રુવી કંપનીમાંથી જે તેર કંપનીઓ વિરુદ્ધ જે ફરિયાદ આપવામાં આવેલી છે, આમાં કરોડો રૂપિયાના ઇલીગલ ટ્રાન્ઝેક્શન થયેલા છે. આ ગુનાની તપાસ દરમિયાન અન્ય એક કંપની જે ડીએ એન્ટરપ્રાઇઝ છે એણે પણ ધ્રુવીમાંથી ટ્રાન્ઝેક્શન મેળવેલા છે, જે ધ્રુવી એકચ્યુઅલી કંપની કોઈ એનું કોઈ ઓફિસ કે અન્ય કોઈ જગ્યાએ હયાત નથી. અને એ પૈકી કુલ આજરોજ ચાર આરોપીઓને અટક કરવામાં આવેલા છે, જેમાં એજાજ માલદાર, અબ્દુલ કાદર બાપુ બંને ભાવનગરના રહેવાસી છે, મહેશદાન પ્રભુદાન લાંગા જે Ahmedabad ખાતે રહે છે અને મૂળ દેવભૂમિ દ્વારકાના છે, જ્યોતિષ મગનભાઈ ગાંડલિયા જે Surat ના છે. જ્યોતિષભાઈ મગનભાઈ ગાંડલિયાની કંપનીએ પણ હરેશ કન્સ્ટ્રક્શનના નામથી એ કંપની ચલાવે છે અને એમણે આ ધ્રુવી જે કંપની છે જ નહીં એમાંથી ઘણી મોટી સંખ્યાના ટ્રાન્ઝેક્શનો જોવા મળેલા છે. એ ડીએ એન્ટરપ્રાઇઝના મતલબ ઓન પેપર નથી, પરંતુ એ આખી કંપનીનું એ જ સંચાલન કરતા હતા અને એમના વિરુદ્ધના જે પુરાવા મળ્યા છે એ આધારે એમની ધરપકડ કરવામાં આવેલી છે.
તો આપ જુઓ, GST કૌભાંડમાં ધરપકડનો દોર શરૂ થયો છે. ભગવાન બારડના પુત્ર અજય બારડને પૂછપરછ બાદ મુક્ત કરવામાં આવ્યા છે. જ્યોતિષ ગોંડલિયા, અબ્દુલ કાદર, એજાજ માલદારની પણ ધરપકડ કરવામાં આવી છે. એક પત્રકાર સહિત ચાર આરોપીઓની ધરપકડ. પત્રકાર મહેશ લાંગા સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
તો GST કૌભાંડમાં ભાજપના MLA Bhagwan બારડના પુત્રની પૂછપરછ કરવામાં આવી છે. પત્રકાર મહેશ લાંગા સહિત ચાર આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવી છે. ત્યારે ભગવાન બારડના પુત્ર અજય બારડને પૂછપરછ બાદ મુક્ત કરી દેવામાં આવ્યો છે. તો ખોટા દસ્તાવેજ બનાવવામાં આવ્યા હતા અને તેના આધારે ધ્રુવી એન્ટરપ્રાઇઝ નામની એક કંપની છે આખી ઊભી કરવામાં આવી હતી. અન્ય કંપનીઓએ આઠ કરોડના બિલ બનાવ્યા હોવાનું પણ સામે આવ્યું છે. ધ્રુવી કંપનીના બસો કંપનીઓ સાથે આર્થિક વ્યવહાર પણ મળી આવ્યા છે. જે તપાસનો દોર શરૂ થયો તેમાં આ બાબતો સામે આવી છે. ધ્રુવી કંપની જે ઊભી કરવામાં આવી હતી, બસો કંપનીઓ સાથે તેના આર્થિક વ્યવહાર મળી આવ્યા છે. સીધા જઈશું, ઉદય અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ઉદય, જીએસટી વિભાગ તરફથી જે કાર્યવાહી કરવામાં આવી રહી છે, જે કૌભાંડ સામે આવ્યું છે, એક પત્રકાર સહિત ચાર આરોપીઓની ધરપકડ થઈ છે. ધરપકડ બાદ શું કાર્યવાહી કરવામાં આવી, પૂછપરછ પણ થઈ છે, શું સામે આવી રહ્યું છે આમાંથી?
જો દીક્ષિતા અને મિત્તલ, વાત કરવામાં આવે આખે આખા બનાવની તો જીએસટી તરફથી એક ફરિયાદ આપવામાં આવી હતી અને ફરિયાદના આધારે Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી. આ ફરિયાદની અંદર ધ્રુવી એન્ટરપ્રાઇઝ કરીને એક કંપની હતી. આ કંપનીની અંદર જે છે બોગસ બિલિંગ થતું હોવાની માહિતી મળી હતી. માહિતી મળતાની સાથે આ કંપની ક્યાં રજીસ્ટર્ડ થઈ છે, ક્યાંનું સરનામું છે, જ્યાં Ahmedabad ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ કરવામાં આવી તો ત્યાં કોઈ પણ પ્રકારની આવી કંપની હતી જ નહીં. ત્યારે આ તપાસને આગળ વધારતા એક બાદ એક તેર જેટલી કંપનીઓ એ આ ધ્રુવી કંપનીઓ પાસેથી બોગસ બિલિંગ કર્યું હોવાનું સામે આવ્યું છે, જેની કુલ રકમ આઠ કરોડ રૂપિયા જેટલી થવા પામે છે. જ્યારે બીજી કંપનીની વાત કરવામાં આવે તો ડીએ એન્ટરપ્રાઇઝ કરીને જે છે મહેશ લાંગાની જે છે એણે પોતાના ભાઈના નામે આ બનાવેલી હતી. તેનો ભાઈ જે છે ખેતી કરે છે, પરંતુ વહીવટ તમામ પ્રકારનો આ એજન્સીનો કે આ એન્ટરપ્રાઇઝનો જે વહીવટ જે થતો હતો એ મહેશ લાંગા કરતા હતા. ત્યારે આ તમામ કંપનીના પ્રોપરાઇટરો જે છે, જે માલિકો જે છે, તેવા પચાસક જેટલા વ્યક્તિઓને નોટિસ આપવામાં આવી છે, જેમાંથી અમુક માલિકોને જે છે અત્યારે Ahmedabad ક્રાઇમ બ્રાન્ચ ખાતે પૂછપરછ માટે લાવવામાં આવેલા છે. એની પૂછપરછ થઈ રહી છે. ભાજપના એક ધારાસભ્ય જે છે એના પુત્રની પૂછપરછ કરી અને એની મુક્ત કરી દેવામાં આવેલા છે. એમના ભત્રીજાની અત્યારે પૂછપરછ ચાલી રહી છે. આ આખું કૌભાંડ જે છે એ કરોડો રૂપિયાનું હોવાનું સામે આવી રહ્યું છે અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ, અને આખી એક એક બાદ એક ચેનલ જે છે ગોઠવાયેલી છે. અત્યારે તેર કંપનીઓ સામે આવી છે. ત્યારે આવા જ પ્રકારની ધ્રુવી એન્ટરપ્રાઇઝ સાથે બીજી ભારતભરની બસો કંપનીઓ જોડાયેલી છે, જેની સાથે કરોડો રૂપિયાના આર્થિક વ્યવહારો અત્યાર સુધીમાં બે હજાર એકવીસથી લઈને અત્યાર સુધીમાં કરેલા છે, જેની રકમ જે છે ખૂબ જ મોટી થવા પામી છે. ત્યારે હવે Ahmedabad ક્રાઇમ બ્રાન્ચ આ તેર કંપની, ધ્રુવી કંપની સાથે તે બીજી બસો કંપનીઓ છે એની પણ તપાસ કરી રહી છે કે આખરે આર્થિક વ્યવહારો જે છે કેટલા સુધીના થયા છે, કોણે કોણે એનો લાભ મેળવ્યો છે, અને આખે આખા કૌભાંડને લઈને વાત કરવામાં આવે તો સરકારને ખૂબ જ મોટું નુકસાન થયું હોવાનું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવ્યું છે. ત્યારે આ કૌભાંડના મૂળ સુધી પહોંચવા માટેથી Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે અલગ અલગ ટીમો બનાવી અને તપાસ શરૂ કરી છે. દીક્ષિતા અને મિત્તલ.
બિલકુલ, આભાર ઉદય, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો આપ જુઓ, કરોડો રૂપિયાનું જે કૌભાંડ આચરવામાં આવ્યું છે તેને લઈને હવે તપાસ થઈ રહી છે. આખરે આ કંપની ઊભી કરવામાં આવી હતી, તેના બીજી કંપની સાથે કઈ રીતના આર્થિક વ્યવહારો હતા, કારણ કે બીજી વીસ કંપનીઓ છે, બસો કંપનીઓ છે, તેની સાથે આર્થિક વ્યવહાર કરવામાં આવ્યા હતા. ત્યારે એક પત્રકાર સહિત ચાર લોકોની પૂછપરછ થઈ રહી છે.